લા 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 ટા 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 ટા. એ હાલો, સાયકલ આવી ગઈ, મોડા વાડાની પ્રખ્યાત ગાડી આવી ગઈ, આ બાજુ ઘોડો આવી ગયો. હાલો, અલગ અલગ સાયકલો આવી ગઈ. <laughs> વાહ મારા નાથ વાહ. હવે આ જો ધંધો કર્યો છે, જો ધંધો હાલી જાય તો આ મુનિયા વાંઢાનું બધું હાલી જાય. <laughs> હાલે આમ જો, ઓફર ઓફર ને ઓફર. આ સાયકલના 5000 રૂપિયા છે, તો આપણે ઓફરમાં દેવાની છે 4000માં. આ હે 3000ની, ઈ આપણે દેવાની 2500માં. અને આ ગાડીની તો વાત જ નથી કર્યા જેવો ને મિત્રો. હા તો મજા આવી જાય તમને હોતા. તો આ ગાડી રહીને 20,000ની છે, આપણે 15,000માં ઠોકી દેવાની છે. અને આ ઘોડું 2000 રૂપિયાનું છે, આપણે 1000માં ઠોકવાનું. તો લઈ જાઓ લઈ જાઓ, રાહ જેને જવા, આ બાજુ આ બાજુ. તમને શું લાગ્યું કે આ ગાભો મારે એટલે સાયકલ જૂની છે? ના ના, તમે લેવા આવો પછી ખબર પડે કે નવી છે કે જૂની.
હજી આજ તો નિશા જવાનું મોડું થઈ ગયું.
હા હોય ત્યાં આઈ ત્યાં.
શું?
હું તને શું કહું?
હું કેસ?
મારા પપ્પા હારું કાયમ સાયકલ મગર મારા પપ્પા સાયકલ જ નથી લાવતા. હવે એવું કરવું છે, ભણવા જ નથી જવું, એટલે રેઢા સાયકલ લઈ દીધી.
હે?
હા.
આ રોચ્યા, જોયા કણે સાયકલ વેચવા વાળો લાગે હે.
શું? હા હોય ત્યાં હાલી જઈ.
લા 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 ડા ટા ટા ટા.
આ હે કેટલી બધી સાયકલો.
લે <laughs> હવે કોડા અહીંયા વેસવા બેઠો છો તો સાયકલ હોય ને વાત કરે તું.
આ ગાડીનું શું હે?
આ ગાડી?
હા.
આ ગાડીના 15,000.
અને આ ઘોડાના?
ઘોડાનું તો હવે તું કે તો 1000 રૂપિયા.
અને આ મોટી સાયકલ નું?
મોટી સાયકલ છે 5000 વાળી, પણ 4000 માં ઠોકવાની લે.
અને આ નાની સાયકલ?
નાની સાયકલ?
હા.
હવે એ સાયકલ ના તો 3000 રૂપિયા છે, અને જો કોડા તારે લેવી હોય ને તો એ 2500 માં ઠોકી દેવાની લે.
હે?
હા તો અને તે આ બધાનો ભાવ પૂછાયો, તમારે લેવું છે શું?
આ માર મોટી સાયકલ લેવી, મોટી.
મોટી?
હા.
હા તે મોટી લેવી હોય તો તારે આપણે દેવાની જ છે, આપણે વેચવા જ બેઠા હોય. અને આ મુન્ના વાંઢાની સાયકલ.
હે?
હા, ઓફર ઉપર ઓફર હાલે આપણી પાસે.
તો ઉભા રહો, મારા મમ્મી બોલાવતો, હું સાયકલ લેવાની હતી.
હજે તાર મમ્મીને બોલાવા જાવ.
હા, મારા પાસે પૈસા ન.
હા તો બોલાવ તું જા.
હાલે ઈત્યા.
એ એ એ એ
શું?
સમજા, ફટાફટ આવજે, નકર હે ને આ સાયકલ વેચાઈ જશે.
એ હા.
આ તરી સાયકલ હતી ને ગબ લખણ વેચાઈ જાય. લે આ બે સાયકલ વધી છે.
હે, એટલી બધી વેસા જાય છે?
હા તો વેચાઈ જાય ને, વેચવા બેઠા વેચાઈ ન જાય વાત કરે.
દેખાડો વાળો, હું બોલાવતો હું.
હા બોલો તો બોલો તો. વાહ ભાઈ વાહ, મારા દીકરા પણ હવે સાયકલ નું વેન લીધું એટલે એની માને કીધે તો કરી જ કર્યા જાય. કાંઈ વાંધો નહીં, આવવા દે.
લા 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 લા.
આ મમ્મી,
લે, એ શું હે?
હું તમને શું કહું?
આ શું કે?
ઓલા પડે મુનિયા વાંઢે સાયકલની દુકાન ખોલી છે.
કે ભલે ને ખોલી હોય, આપણે શું ખોલી હોય?
ના, મારે સાયકલ લેવી છે.
હવે સાનો મુનો રે, અહીંયા પૈસા નથી અને તા પપ્પાને કીધું જ છે, ઈ તા હાથ લેતા આવશે.
હવે સાયકલનું ડિસ્કાઉન્ટ હાલે છે.
તે ભલે ને ડિસ્કાઉન્ટ હાલતું હોય, આપણે શું?
હા, હું મારે સાયકલ લેવી છે, હું કોઈ દી ભણવા નહીં જાઉં.
હવે સાનો મુનો રે, એક તો અહીંયા મારી પાસે પૈસા નથી.
તો હું મારે ભણવા જ ન જાઉં લે વરી.
લે, આ છોકરો તો કેવો હે, સમજે જ નહીં. એ હાલ દાદી આગે.
હાલો.
હાલ.
શું કરવું? આ પારીએ હરખી નખ કરી ટ્રેક્ટર વાળાએ તો.
એ બા, હું તમને શું કહું?
એ હું કયો હો?
એ મને પૈસા આપો, આ છોકરાએ વેન લીધું છે.
લે કા કીનું વેન લીધું હે?
એ બહાર હેને એક સાયકલ વેચવા વાળો આવ્યો છે, તે છોકરાને સાયકલ લેવી છે. એક 2500 વાળી છે અને એક 4000 વાળી છે. અત્યારે ઓફર હાલે એમ કે છોકરા.
હે એ તો હાલો આપું પૈસા.
એ હા, હાલાવો.
હાલો આ 6000 હે, હારા છો હો.
એ હા,
એટલે હેને એક હિતિયાને લઈ દીજો, ખાલી કઈ રહિતિયાને જ ન લઈ દેવાની હોય.
એ હા,
બે લઈ લીજો હો.
એ હા, હાલો બટા.
હા જાઓ. શું કરવું, છોકરાને સાયકલ લેવી હતી, સાયકલ તો લઈ દેવી પડે ને, કાંઈ વસ્તુ નથી લેતા.
એ હાલો, સાયકલ આવી ગઈ, એ ગાડી આવી ગઈ, એ ઘોડા આવી ગયા. આ બાજુ, આ બાજુ. મારો દીકરો પણ કોઈ આવતું નથી અને ઓલા પાછા ગયા અહીંયા અહીંયા રહ્યા. હવે આવે તોય સારું. <laughs> ગોળો ફેંકતા તો ફેંકી નાખ્યો, હજી આ એકય સાયકલ નથી વેસાણી. તોય કહી દીધું કે 15 સાયકલ વેસાણી છે, પણ એ દીકરા ગયા છે, રેઢા આવશે. <laughs>
પૂરી કાકી, મને તો નાની સાયકલ ગમતી હતી.
તને તો બધુંય ગમે જ છે. મારો દીકરો પૈસા બગાડવા ઊભો થયો હો તે મારા છોકરાને એકને લેવાની હતી, તા હારે ને હારે વાત કરીને મુઓ. હાલ બટા, કાયો કા.
હાલો મમ્મી.
હા
જો ઓલા પણ રહ્યો મમ્મી.
હા.
શું કરું, આ રોડના કાંઠે દુકાન કરી છે ને તે ઘડી થઈને ડમરી ઉડી ઉડ કરે છે.
એટલે શું તમે આયા કાકા હવે રોડ ઉપર દુકાનો નાખી દેતા હશો આ છોકરાને વેન કરાવવા?
લે, તે તમે આ કેવા વાળા કોણ?
લે,
અમે ગમે એ દુકાનો નાખી, ઈ તમારે ક્યાં પૂછવાની જરૂર છે?
પૂછવું જ પડે ને કાકા, આ છોકરા વેન કરે છે, પછી નો કેવું પડે?
લે, તે તાર છોકરાને ક્યાં મેં પરાણે કીધું તું સાયકલ મારી લઈ જ લે.
હા, પણ અહીંયા દેખે એટલે પછી છોકરા કે શું હે આ સાયકલ નું?
લે કે હવે એ સાયકલ, આ સાયકલ છે ને 5000 ની છે, પણ અત્યારે મેં ઓફર ખાલી છે.
હા હા,
ઓફર ના હે ને એટલે 4000 રૂપિયા વેચવાની. લે,
આ હા, તું તો ભારે મોકો કાકા. આવી સાયકલ હું તો બજારમાં 500 ને 1000 રૂપિયામાં દે હે.
એ ભંગાર આવે. આ આમ જોઈ લે, નવી નવી ચકાચક છે.
હા તો પણ હું આને 4000 આખા નહીં દઉં,
લે તે તો કેટલા દે?
2500 રૂપિયા દઈ દઉં.
હવે સાઈન મુની ની હાલતી ની થાય તો તું અહીં શું લેવા ધોડી આવી છો? આ 2500 માં નો આવે, 4000 માં દેવાની. જવા દે.
તો છોકરો 2500 નું કહેતો હતો.
2500 તો આના કીધા તમે, આના કીધા તા.
હવે એ નાની એવડી સાયકલ ના કોઈ દી 2500 રૂપિયા હોય?
લે એટલે તું અહીંયા શું મારે લપ કરવા આવી છો કે સાયકલ લેવા આવી છો?
એટલે લપ કરવા ના આવી, સાયકલ લેવા જ આવી હોવ, પણ હરખું કરો. હાલો કઈ કામે.
હરખું એ તાર છોકરાને કીધું એટલે કીધું નહીં મેં કઉ છું, એટલે ઓફર હાલે હે.
હા.
હા.
એટલે 5000 ની હે, પણ આપણે 4000 માં ઠોકવાની. લે.
હા તો કાંઈ વાંધો નહીં બટા, લઈ લે આ સાયકલ.
હા એમ ખોટી લપ નો કરો મારી યાર, એમ લઈ ગયો.
હા 3 4 5 6 7 8. હાલો
ભૂરી કાકી, મારી સાયકલ લેવાની એના હારે હારે પૈસા દઈ દો.
હવે હાલી હું નીકળ્યો, કાંઈ તારે સાયકલ નથી લેવી.
દાદીએ કીધું જ છે લેવાની, બેયના પૈસા આપ્યા છે.
તે દાદી તો બધું કે દાદી શા કમાવા જાવું હે?
હું દાદીને કહી દઈશ હો.
લે એટલે એવી ધમકી કોને દે? તાર જીન કેવું એને કહી દીજે હો.
એ આયા ખોટી લપ ન કર અને હારે હારે લેતી જા તો મારે પછી આ ખાલી થઈ જાય. લે
ના હો, કાંઈ નથી લેવી, તારે તો શું ધંધો થાય આયા.
લે <laughs> હવે ધંધો કરવા બેઠા હોય તો ધંધો થાય જ ને. વાત કરો, તમે બેઠા હોય તમારે ધંધો થાય.
ના મારે ઈ કાંઈ ન કરું.
હે
હાલે બટા લઈ લે સાયકલ.
એમ નહીં, ગાડી લેવી હે?
ના ગાડી નથી લેવી.
ગાડીની ઓફર સારી રાખી છો અત્યારે.
શું હે પાવ ગાડી?
હવે 20,000 હે પણ 15,000 માં દેવાની. લ્યો
હા હા તારા ડોહા એટલા બધા કાંઈ પૈસા હોય આવી ગાડીના?
ચાર્જિંગ વાળી હે.
તે ભલે ચાર્જિંગ વાળી હોય, 5000 માં દેવી હોય તો બોલ.
જો આમ રસ્તો જો, હાલવા માંડ, હાલવા માંડ, હાલી નીકળ્યું છે.
હાલ બટા
<laughs> 1 2 3 4 5 6 7 ને 8. લ્યો ધંધો થઈ ગયો. એક સાયકલ મારા દીકરાની રહી ગઈ. <laughs> હવે ઓલું કેતું તું કે દાદીએ પૈસા દીધા તો હારે હારે લેતી ગઈ હોય તો શું કરવાનું?
લે બટા કાર રોવે?
મને છે ને ભૂરી કાકીએ સાયકલ ન લઈ દીધી ને રોહિતિયાને લઈ દીધી.
હે બટા તને નો લઈ દીધી?
ના, એન છોકરાને એકને જ લઈ દીધી. અને તમને ભૂરી કાકી ગાયરું દેતા હતા કે આ ડોશીને છે પૈસા કમાવા, એ ગાયરું દેતી હતા.
હે લે અ મારી માં,
હા.
લે બોલો ને.
લે આ છોકરા સાયકલ કાર નો લઈ દીધી? સાત છોકરાને એકને જ લઈ દીધી.
એ પણ બા તમે હરવા પડો, એમાં એવું છે, એ એક સાયકલ હે ને મોટી જબરી હતી, એના ટાંગાય નું અંબાય એટલે મેં નો લઈ દીધી.
ના હો ભૂરી કાકી, નાની સાયકલ હતી, મારા જ માપને દેતી દાદી.
હે મારી માં તને આટલા જ પૈસા દીધા તા?
હા.
હા પણ બા નથી, પણ આ છોકરાને શું ખબર પડે એમાં?
અને છોકરો કે આવું બોલતી હતી, આવી છે જેવી છે ડોસી ક્યાં કમાવા જવું હે? સાચું હો?
ના બાપા મેં શા એવું કીધું, પૂછો મારા છોકરાને.
એ તાર છોકરો તારા જેવો જ છે. મારી માં એ છોકરાને એકલું કરીને આવી. અલે મુકાઈ, અલે બટા આ સાયકલ તારી હો.
એ હો દાદી.
હા
લે કા આ તો મારા છોકરા હાટે લાવી હેઠું ઉતરે.
આઈડ બાને અને પૈસા વિતાવી લાય.
કા?
લાય તલે કીધું તો ખરા.
પણ દઉં હું મારો માં.
મારે જ ને. આ બેટા, તને હું કહું?
હું કયો દાદી?
તને આ સાયકલ ગમે હે કે અહીંયા હતી ઈ ગમતી હતી?
અહીંયા હતી ગમતી હતી.
હે?
હા.
હાલ તો આપણે બે બદલાઈ આવી.
હાલો.
હા, હવે તાર છોકરાને કઈ વસ્તુ ન લઈ દેવું.
લે, મારી માં ડોશી કેવી છે. હાલ બટા, તાર પપ્પાને કેવું છે, આમ કઈ થોડુંક હાલે.